નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું. હું મિતેશ દુદાણી આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિકની વાત કરવી છે, નાણાકીય સંસ્થા દ્વારા લોન. જી હા મિત્રો, નાણાકીય એવી ઘણી બધી સંસ્થાઓ છે જે તમને લોન આપે છે. ધંધાકીય એકમમાં જ્યારે મૂડીની અવારનવાર જરૂર હોય છે ત્યારે તમે એક વિકલ્પ અપનાવી શકો છો, એક ઓપ્શન તમને મળે છે, એ છે લોન. અને આ લોન લીધા પછી એના કાર્યો શું હોઈ શકે? જી હા મિત્રો, ચાલો તૈયાર થઈ જઈએ અભ્યાસ કરવા માટે. નાણાકીય સંસ્થા દ્વારા લોન. આજે તમને ખબર છે, વિજ્ઞાન અને તકનીકી ક્ષેત્રે ઘોર અંધારિયું થઈ ગયું છે, એટલે કે નવા નવા પરિવર્તનો આવ્યા છે. જી હા મિત્રો, નવા નવા પરિવર્તનો. તો નવા નવા પરિવર્તનો આવ્યા છે એકમની અંદર, જે નાના પાયાના મોટા પાયાના ઉદ્યોગો, નવા યંત્રો, નવી સંશોધન વૃત્તિઓ, જેને કારણે આજે એકમને મૂડીની પડશે જરૂર. તો આ મૂડી મેળવવા માટે આપણે નાણાકીય સંસ્થા પાસેથી શું લેવાની વાત કરીએ છીએ? લોન. તો ઉદ્યોગની અંદર, ધંધાની અંદર જે વિકાસ થઈ રહ્યો છે, જેની અંદર લાંબા ગાળાની મૂડીની આજે તાતી જરૂરિયાત ઊભી થાય છે. ઘણા એકમ પાસે મૂડી ના હોય, ઘણી કંપની પાસે મૂડી ના હોય, તો આવા સમય પ્રમાણે રોકાણકારો, ધંધાર્થીઓ જે છે, વ્યક્તિગત રોકાણકારો, વ્યાપારી બેંકો જરૂરિયાત પ્રમાણે તમને લાંબા ગાળાની મૂડી આપશે. તમારી જરૂરિયાતોને પહોંચી વળવા માટે દેશમાં વિશિષ્ટ નાણાકીય સંસ્થાઓ આજે કાર્યરત થઈ ગઈ છે. એવી તો કેટ કેટલી સંસ્થાઓ છે જે તમને નાણાં પૂરા પાડવાની છે. જી હા મિત્રો, ભારતમાં આઝાદી પછી 5 વર્ષીય યોજના, પંચવર્ષીય યોજના ઔદ્યોગિક વિકાસ માટે ભાર મૂકવામાં આવ્યો. ખાનગી ક્ષેત્રો અને જાહેર ક્ષેત્રો, આનો અભ્યાસ આપણે ચેપ્ટર નંબર 6 માં કરી ચૂક્યા છીએ. જાહેર ક્ષેત્રો સરકારના હસ્તક્ષેપ અંદર છે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ના અંડરમાં છે, અને ખાનગી ક્ષેત્રો જે પોતે વ્યક્તિગત માલિકી સ્વરૂપે ધરાવે છે. તો આવા જાહેર ક્ષેત્રો અને ખાનગી ક્ષેત્રની અંદર જે ઉદ્યોગોમાં લાંબા ગાળાની મૂડીની ખૂબ જ જરૂર પડે, તો ભારત સરકારે ઘણા બધા એવા જોગ ઊભા કર્યા છે જ્યાંથી તમને નાણાકીય સંસ્થાઓ દ્વારા લોન મળી જશે. તો હા, સાથે સાથે નાના અને મધ્યમ કદના એકમોમાં નાણાકીય સહાય મળવા પાત્ર છે. અને રાજ્ય સરકારનો એ જ વિકલ્પ છે કે નિગમને, જાહેર ક્ષેત્રોને, ખાનગી ક્ષેત્રોને નાણાં મળી રહે, નાણાં મળી રહે એવી જોગવાઈ કરી આપે. જોઈએ કેટલી સંસ્થાઓ કાર્યરત છે નાણાકીય. લાંબા ગાળાની ઉછીની મૂડી મેળવવા માટે ઘણી બધી નાણાકીય સંસ્થાઓ કાર્યરત છે. જોતા જઈએ, પરીક્ષાની અંદર એક ગુણમાં એનું નામ પૂછાય છે, ખાસ ધ્યાન આપજો. પેલું છે IFCI, ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમ. જી હા મિત્રો, IFCI, Industrial Finance Corporation of India, જે તમને શું આપવાની છે? લોન. બીજું છે ભારતીય ઔદ્યોગિક વિકાસ બેંક. આનાથી તમે પરિચિત છો. હા મિત્રો, IDBI bank, IDBI, Industrial Development Bank of India, જે પણ તમને શું આપવાની છે? મૂડી, લોન. ત્રીજી સંસ્થા છે ICICI. જો મિત્રો ખાસ ધ્યાન આપજો, પરીક્ષામાં આ પૂછાય છે, પરીક્ષામાં આ પૂછાય છે. ICICI, ભારતીય ઔદ્યોગિક શાખા અને રોકાણ નિગમ, Industrial Credit and Investment Corporation, ICICI Bank. આગળ છે GSFC, Gujarat રાજ્ય નાણાકીય નિગમ, ગુજરાત સ્ટેટ ફિનાન્સ કોર્પોરેશન. પાંચમી સંસ્થા જોઈએ ગુજરાત ઔદ્યોગિક રોકાણ નિગમ, GIIC, GIIC, Gujarat Industrial Investment Corporation. આ સંસ્થાઓ તમને શું પૂરી પાડી શકે છે? લોન. જી હા મિત્રો, આગળ જોઈએ હવે એના કાર્યો શું? આ સંસ્થાઓ જો તમને, નાણાકીય સંસ્થાઓ જો તમને લોન આપી શકે છે, જો તમને મૂડી પૂરી પાડી શકે છે, નાણાકીય ભંડોળ આપે છે, તો એના કાર્યો શું? જી હા મિત્રો, કાર્ય નંબર 1, શેર ખરીદીને નાણાં પૂરા પાડે છે. નંબર 2, લોન આપીને નાણાં પૂરા પાડી શકે છે. નંબર 3, તમને સેવાકીય તકનીકી ટેકનોલોજીનો સીધો લાભ આપી શકે છે. નંબર 4, તમારે બાહેંધરી પૂરી આપવી પડશે, નહીતર એ તમને લોન નહીં આપે. નંબર 5, એ ઘણી બધી એવી સેવાઓ કરે છે, બેન્કિંગ ક્ષેત્રની સેવાઓ ખાસ કરીને. તો જોતા જઈએ એક પછી એક. શેર ખરીદીને નાણાં આપે છે. આજે નાણાકીય સંસ્થાઓ આગળ આપણે જોઈને હમણાં GIIC, IDBI, ICICI, આ બધી જ નાણાકીય સંસ્થાઓ જે આધુનિકરણ કરવા માટે કે એકમને વિસ્તરણ કરવા માટે તમારે જે શેર બહાર પાડે છે, શેર હોલ્ડરો એ શેરને ખરીદે છે, ઉપરાંત તમને બાહેંધરી આપીને મદદ કરે છે. પહેલો મુદ્દો. બીજો મુદ્દો છે લોન આપીને નાણાં પૂરા પાડે છે. પોતે લોન આપે છે પણ તમારે તારણ આપવું પડશે. તારણ એટલે કે તમારે કોઈ ડોક્યુમેન્ટ, તમારે કોઈ ગીરો આપવું પડે. તો વિશેષ સંજોગોમાં જરૂરિયાત જ્યારે નાણાંની ઊભી થાય ત્યારે મિલકત ઉપરાંત કોઈ વ્યક્તિગત મિલકતો તમે એને શું આપી શકો છો? તારણમાં આપો છો. ખાસ કરીને મકાન ઉપર લોન જોતી હોય તો મકાનના દસ્તાવેજ તમારે તારણમાં આપવા પડશે.
આ સિવાય તકનીકી સેવાઓનો સીધે સીધો લાભ તમને આપશે. કોઈ નાના મોટા ખર્ચા એકમ માટે થયા છે તો ધંધાકીય એકમમાં ઘણી વખત તકનીક એટલે કે ટેકનોલોજીકલ નિષ્ણાંતોની સેવાનો તમારે લાભ લેવો છે અને એની મોટી રકમ થાય છે, ખર્ચ એનો કેવો થાય છે? મોટો, તો એવા સંજોગે તમને આ નાણું ચૂકવશે. કંપનીની સેવા માટે ઉપલબ્ધ કરવામાં આવતો જે ખર્ચ છે એ પણ તમને અહીંથી કંપની દ્વારા ચૂકવી દેવામાં આવશે. તો નાણાકીય સંસ્થાઓના આ કાર્યો છે. આગળ જોઈએ, પાંચમું, બાહેંધરી પૂરી પાડે છે. ધંધાકીય એકમના જામીન બનીને, જે ચકેરું કેરું ખાસ ધ્યાન આપજો, જામીન બનીને નાણાકીય સંસ્થાઓ સલામતીની તમને ખાતરી આપે છે. એ કાયદેસર પ્રત્યક્ષ હોય કે પરોક્ષ હોય, તમને એ જે નાણાકીય સુવિધા છે બાહેંધરી તરીકેની એ પૂરી પાડે છે. પાંચમી સેવા છે, નાણાકીય સંસ્થાઓ કંપનીની સ્થાપનામાં મદદ કરે છે. જે બજારનું સંશોધન છે, વિદેશી બજાર જ્યારે માહિતી માગે છે, આવી સેવાઓ પણ તમને અહીંયા નાણાકીય સંસ્થાઓ આપે છે. જે ચાર્ટ છે, જે કંપનીના રોજબરોજના જે લેવડ દેવડના આંકડાઓ છે, ઘણી ઘણું નાણાકીય સંસ્થાઓ તમને આપે છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ.